વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા પંચાયતના પટાંગણમાં તાલુકા પંચાયતના પ્રમુખ રાજન તડવી અને કોન્ટ્રાક્ટર રાજેશ પટેલ વચ્ચે કોઈ કારણસર છૂટા હાથની મારામારી થતા ચકચાર મચી હતી. મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. તો બીજી તરફ કોન્ટ્રાક્ટર તરફથી ડભોઈ તાલુકા પંચાયતના પ્રમુખ, વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સહિત 4થી 5 હુમલાખોરો વિરુદ્ધ ડભોઈ પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી હતી. ડભોઈ તાલુકા પંચાયત ભવનના પટાંગણમાં તાલુકા પંચાયતના ભાજપના પ્રમુખ રાજન તડવી અને તાલુકા પંચાયતમાં કામ કરતા અંજેશ પટેલ વચ્ચે જાહેરમાં મારામારી થતા ચકચાર મચી હતી. આ હુમલો જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે કરાવ્યો હોવાના કોન્ટ્રાક્ટરે આક્ષેપો કર્યા હતા. કોન્ટ્રાક્ટરે તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના લોકો સામે ડભોઈ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. કોન્ટ્રાક્ટર અંજેશ પટેલે ઘટના અંગે કહ્યું કે કરનાળી દર્શન કરીને તાલુકા પંચાયત કચેરીમાં આવ્યો હતો અને કાર પાર્ક કરી મિત્રો સાથે વાતચીત કરતો હતો. એ દરમિયાન તાલુકા પંચાયતના પ્રમુખ રાજન તડવી અને એના 4-5 માણસો સાથે ઘસી આવ્યો હતો અને સીધો હુમલો કર્યો હતો, જેમાં મને નાક ઉપર ઈજા પહોંચી છે. હુમલા પાછળનું ચોક્કસ કારણ હજી સુધી અકબંધ છે, પરંતુ કહેવાય છે કે કોન્ટ્રાક્ટરના કામોને લઈને મારામારી થઈ હતી. આ ઘટના બાદ કોન્ટ્રાક્ટરના સમર્થનમાં અન્ય કોન્ટ્રાક્ટરો પણ આવી ગયા હતા અને ડભોઈ પોલીસ મથકમાં પહોંચ્યા હતા.
દર્શન કરવા ગયો હતો, કરનાળી દર્શન કરીને ગાડી તાલુકા પંચાયત પાર્ક કરી અને ત્યાં આવીને મેં તો મારા મિત્રો સાથે હું વાતચીત કરતો હતો. એટલામાં એવો કંઈ રાજન તડવી કે બે ચાર પાંચ જણને લઈને આવ્યો છે કે તે મને ઘેરી લીધો અને સીધો મારવાનું ચાલુ કરી દીધું. મને માર માર્યો અને મને નાકમાં ને એમાં ઈજા થઈ છે મને.
કોના ઈશારે આ માર મારવામાં આવે છે?
હવે મને તો એવું કંઈ ખબર નહીં, પણ 2 દિવસ પર 19 તારીખે સાંજે મારા ભાઈ વિરલ પર ફોન આવ્યો હતો જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલનો કે તારા ભાઈને કહી દેજે કે એક હાથ તો તૂટલો છે, તો તારા એના પગ હાથ પગ હું તોડી નાખીશ, તોડી નાખીશ એવી ધમકી મને આપી હતી. અને હાલમાં પાછા હવે પ્રમુખ એવી ધમકી આપી છે કે હું તારી પર એટ્રોસિટી લગાવું છું કે.
પરંતુ એમના મળતિયાઓ શું નામ હતું ત્યાં તાલુકા પંચાયત?
હવે એ ખબર ના પડી ને કઈ બહારના જ હતા, આઈને સીધો મને ઘેરી લીધો એમને. એવું છે.
બીજા અન્ય કોન્ટ્રાક્ટર પણ એમની સાથે મળેલા હતા?
ના. ના, એવું કંઈ લાગ્યું નહીં કંઈ.
તો જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે આપની પર હુમલો કરાવ્યો છે?
એ હવે ફોન ધમકી આપી હતી એટલે આશે શું થયો, મને મારા ભાઈના ફોન પર ધમકી આપી હતી કે આવી ધમકી આપી હતી કે હવે એમના પ્રમુખ એમના જ માણસો છે ને.
અને તેમના જ માણસો હતા ને?